વાહ.
મિટિંગમાં જે વાત ચાલતી હોય એ કઈ જાહેરમાં ન હોય કૃપાલસિંહભાઈ.
હમ. જી.
મિટિંગમાં જે વાત ચાલતી હોય જાહેરમાં એ વાત ન હોય. સંભાલ કે બોલે શબ્દ કો હાથ નહીં પાँव, એક શબ્દ હે ઔષધિ અને એક શબ્દ હે ઘાવ, એક બાત કહન કી એક કહન કી ના.
હમ. વાહ. હમ.
અમારી અટક સુરુ છે, સરનેમ સુરુ છે, hareshdan suru.
જી જી. હમ.
તો અમારું લીલાખા ગોંડલની બાજુમાં છે, ત્યાં પણ સ્વામિનારાયણનું મંદિર છે.
જી. હમ.
ત્યાં ગુણાતીતાનંદ સ્વામી આવેલા અને એ વખતે અમારા મુંજા આપા સુરુ, અમારા વડવા, એમણે પણ સ્વામિનારાયણની કંઠી બાંધેલી, પણ એમના વિશે પણ એવી વાહિયાત એમણે વાતો કરેલી.
હમ. હમ. જી. હમ.
જ્ઞાતિની વાત કરીએ છીએ, જો આપણે ગુજરાતમાં ખરેખર ન પૂછવું જોઈએ પણ સીધા પૂછીએ આપણે કઈ જ્ઞાતિ,
હમ. જી. હમ.
તો મુંબઈમાં તમે જાશો તો તમને જ્ઞાતિ કે ધર્મ નહીં પૂછે. આગ કે વહાવી મેં તો લોહી કેરી ધારો, છતાં સંસારે એનો ભાયડો ક્યાંય સુધારો, વ્રજવારો મુને હાંભળો.
હમ.
કલ્યાણ જોગીને માત્ર ને માત્ર કઈ રઘુવંશી સમાજ માને છે એવું નથી, ચારણ જોગમાયાઓને ખાલી ચારણો જ માને છે એવું નથી.
હમ. હમ. જી.
આ તો બધા વ્યાપક હોય છે.
યસ.
પાંચાલી એટલું જ બોલેલા કે અંધના અંધ હોય છે અને સમગ્ર મહાભારતનું સર્જન આખું થઈ જતું હોય.
વાહ. હમ. હમ. યસ. યસ. આપણે ત્યાં કહેવાય છે કે બોલવાનું હોય ત્યાં ન બોલે અને ન બોલવાનું હોય ત્યાં બોલે, આવા માણસો હોય છે સદા તણખલા ને તોલે. હાલ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંત છે, સંતનું નામ છે ભક્તિ હરિ સ્વામી, અને તેમના દ્વારા જે ચારણબાઈ છે તેને લઈને એક વાત કહેવામાં આવી છે, જેને લઈને હાલ તે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અનેક કહી શકાય કે લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે જાણીતા લોક સાહિત્યકાર hareshdanbhai gadhvi જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. હરેશદાનભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જય માતાજી, જય માતાજી.
જી હરેશદાનભાઈ, કઈ રીતે આપણે શબ્દનું ખૂબ મહત્વ માનવામાં આવે છે કે શબ્દ જોખી તોડીને બોલવા જોઈએ, તે પ્રકારનું આપણું સાહિત્યમાં પણ ઘણી વખત કહેવામાં આવતું હોય છે. પરંતુ જે સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો છે તેમના દ્વારા છેલ્લા કેટલાક સમયથી જે શબ્દો બોલાઈ રહ્યા છે તેને લઈને હાલ વિરોધ જોવા મળી રહ્યો છે અને તેમાં વધુ એક વિરોધ જોડાય છે, વધુ એક વિવાદ જોડ્યો છે, કારણ કે તેમને જે ચારણબાઈ વિશે જે વાતો કરી છે તે ક્યારેય ન સ્વીકારી શકાય તે પ્રકારની વાતો તેમના દ્વારા કહેવામાં આવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
જાડેજાભાઈ, કૃપાલસિંહભાઈ, વાત ગુજરાતી અને એમના માધ્યમથી જ્યારે બધા આ વાતને સાંભળી રહ્યા છે ત્યારે એ સ્વામીજીનું જોયું મેં, એમની ઉંમર ઘણી બધી છે, મોટી ઉંમરના છે, પણ પોતાનો એક મહિમા મંડન કરવા માટે અન્યને નીચા બતાવવા, ચારણ કોણ છે, ચારણ માતાજીઓ શું છે, એ આ બધા સમગ્ર સમાજ જાણે છે, આ ખોડિયારને જાણે છે, મોગલમાને જાણે છે.
જી. હમ. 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 યસ.
તો એક આપણે એમના પોતાના જે ઈષ્ટ છે એને ઊંચા કરવા માટે કોઈને દાખલા તરીકે હમણાં એક સ્વામી બોલ્યા Jalaram બાપા વિશે કે ગુણાતીતાનંદ સ્વામી છે, એમણે આ બધું એમને શરૂ કરાવ્યું.
હમ. જી. હમ.
ઠીક છે, ચાલો એમને મળ્યા હશે, પણ એ સ્વીકાર્ય નથી હોતું, કારણ કે તમે જે કહેવા માંગો છો એ ગુણાતીતાનંદ સ્વામીને હાઈ બતાવી અને Jalaram બાપાને એના તમે શિષ્ય બતાવો તો એ ન ચાલે.
Yes yes. જી જી. જી જી હમ હમ
અમારા એ જ ગુણાતીતાનંદ સ્વામી, અમારા લીલાખા, અમારી અટક સુરુ છે, સરનેમ સુરુ છે, hareshdan suru, તો અમારું લીલાખા ગોંડલની બાજુમાં છે, ત્યાં પણ સ્વામિનારાયણનું મંદિર છે, ત્યાં ગુણાતીતાનંદ સ્વામી આવેલા અને એ વખતે અમારા મુંજા આપા સુરુ, અમારા વડવા, એમણે પણ સ્વામિનારાયણની કંઠી બાંધેલી, પણ એમના વિશે પણ એવી વાહિયાત એમણે વાતો કરેલી કે પક્ષીઓની મોઢાની જીભોના શાક બનાવીને ખાતા હતા.
જી જી હમ જી હમ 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 જી હમ
આવું શક્ય છે ખરું?
હમ હમ હમ
તો એ પુસ્તક તો અમારા રાજુભાઈ સુરુએ એમનો નાશ કરાવી નાખેલો. પણ આવી રીતે એમને આ ઉંમરવાળા sadhu છે, સંત છે, જે કઈ કયો તે, પણ એમને એ બધું અભ્યાસ વિનાનું આ બધું બોલવાનું છે અને ઈ બોલાય ત્યારે સમાજને ઠેસ વાગવાની છે.
હમ જી હમ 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 હમ
પછી એ કોઈ પણ સમાજ હોય, જલિયાણ જોગીને માનનાર હોય, કારણ કે જલિયાણ જોગીને માત્ર ને માત્ર કઈ રઘુવંશી સમાજ માને છે એવું નથી, ચારણ જોગમાયાઓને ખાલી ચારણો જ માને છે એવું નથી.
હમ જી હમ હમ જી
આ તો બધા વ્યાપક હોય છે.
યસ
અને એમને જયારે એમના વિશે અને ખરેખર આ સાવ તદ્દન જે વાતો ને ઉપજાવી અને કરવામાં આવે છે એ ખૂબ ખોટી વાતો છે.
યસ હમ હમ જી
અને એમને સમજવું જોઈએ યા તો એમણે બંધ કરી દેવું જોઈએ બોલવાનું.
હમ
પણ હવે એવડી ઉંમરે માફી તો માગી છે એને, જોઈએ છે શું કહું આમાં.
જી જી જી
જી ભાઈ.
હમ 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 હરેશદાનભાઈ, આપણે જોઈએ છીએ છેલ્લા કેટલાક સમયથી જાણે આ ચીલો ચિતરાઈ ગયો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે આપણે જોઈએ પેલા જે શબ્દો બોલવામાં આવે છે, વાણી વિલાસ કરવામાં આવે છે, બાદમાં માફી માંગવામાં આવે છે. હરિભક્તિ સ્વામીએ પણ અત્યારે માફી માંગી લીધી છે, તો કેટલું યોગ્ય છે આ?
અચ્છા, માફી માગી લે ઠીક છે, પણ એ જયારે બોલવાનું, આ બોલવામાં વસ્તુ એવી છે કે બોલવા તમે એમને એવું હોય કે 50 આપણા માત્ર ને માત્ર હરિભક્ત જ બેઠા છે અને આ જ સાંભળશે, તો એ એવું નથી હોતી.
હમ હમ
અત્યારે અહીં હું જે બોલું છું વિશ્વ સાંભળશે, બધે શેર થશે, એટલે બધાએ આ વાત જવાની છે.
હમ યસ
તો એમને એ વાતને ખ્યાલમાં લેવી જોઈએ અને એ રીતે બોલવા કરતા શું ન બોલવું એનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
હમ હમ
અત્યારે જે વિવાદો આપણે જોઈએ છીએ, પછી માફી મગાવે, પછી જે કંઈ થાય, પણ એ તો વાણી છે, સરસ્વતી છે, એમને એમના એ હૃદય અંતરાત્માથી સારું એ તટસ્થ બોલવું હોય તો એમને સરસ્વતી કૃપા કરે છે, વાંધો નથી આવતો.
હમ હમ હમ
બાકી તો અત્યારે આપણે જોઈએ છીએ માફી માંગવી પડે છે, શબ્દોને પાછા ખેંચવા પડે છે, આવું બધું.
હમ હમ હમ
શબ્દ સંભાળ કે બોલે, શબ્દ કો હાથ નહીં પાવ, એક શબ્દ હે ઔષધિ અને એક શબ્દ હે ઘાવ, એક બાત કહન કી એક કહન કી નાય, આપણે મિટિંગમાં જે વાત ચાલતી હોય એ કઈ જાહેરમાં ન હોય કૃપાલસિંહભાઈ.
હમ વાહ હમ વાહ. હમ. જી.
મિટિંગમાં જે વાત ચાલતી હોય જાહેરમાં એ વાત ન હોય. એક બાત કહન કી, એક કહન કી નાય, ફૂકે અગ્નિ જલત હૈ અને ફૂકે દીપ બુજાય.
હમ. હમ. હમ.
પાંચાલી એટલું જ બોલેલા કે અંધના અંધ હોય છે અને સમગ્ર મહાભારતનું સર્જન આખું થઈ જતું હોય.
વાહ. હમ. હમ. યસ. યસ.
તો આ તો એક અત્યારના યુગમાં જે બધા કથા જે આ જે સ્વામી નારાયણના સંતો છે બધા સારા હોય, પણ આજે જેમણે ટિપ્પણી કરી છે, કરી રહ્યા છે, અને એ એમને ખબર નથી કે એને એમ કે આપણા 50, 100 કે 200 આપણા અનુયાયીઓ જ સાંભળતા છે, પણ એ એમને પેલા એ વ્યાસપીઠ ઉપર જતા પેલા, કથાના મંડપમાં જતા પેલા એને એ વિચારવાનું હોય છે કે આ સમગ્ર વાત છે સમગ્ર વિશ્વમાં જાય છે.
હમ. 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 હમ.
હાજી,
હમ. હરેશદાનભાઈ, વારંવાર આ પ્રકારની જે કહી શકાય કે અપમાનો થઈ રહ્યા છે તે ભૂલ લાગે છે કે ષડયંત્ર લાગે છે?
ષડયંત્ર નહીં, અજ્ઞાન છે.
જી જી.
ષડયંત્ર એમને કોઈ એવું ન, હું એમ નથી ધારતો, પણ એ અજ્ઞાનને ખાતર તમે તમારા, હું એમ કહું કે અમારા ખોડિયારમાં સિવાય આ જગતમાં કાંઈ બીજું છે નહીં, તો એ ખોટી વાત છે.
હમ. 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 હમ.
આ દુનિયામાં તો કેટલા મહાપુરુષો થઈ ગયા છે, 24 અવતાર ભગવાને લીધા છે, અનેક મહાપુરુષો, અનેક સતીઓ, સુરાઓ, દાતારો.
હમ. યસ. હમ.
અરે આપણે ત્યાં સોમનાથના મંદિરમાં હમીરસિંહ ગોહિલે પોતાનું મસ્તક આપ્યું, એમની હારે વેગડાજી અને કેટલા બધા, તમને કહું, અરે વાત, કેટલા બ્રાહ્મણો પણ એમાં કાયમ આવ્યા છે.
જી. યસ.
જી ભાઈ,
જી. રતનભાઈ, આપણે જોઈએ તો તમે અત્યારે ખૂબ મોટા સાહિત્યકાર છો અને કહી શકાય કે સાહિત્ય રત્ન છો, કારણ કે લાખો લોકો જ્યારે આપને સાંભળતા હોય છે ને ત્યારે આપણે જોઈએ કે લાખોની મેદનીમાં તમે જે સંસ્કૃતિનું સિંચન કરો છો અને જ્યારે તમે માતાજીના ગુણગાન પણ ખૂબ ગાતા હો છો, તો જગદંબા વિશે થોડું સમજવું છે, કારણ કે જે રીતે આપણે જોઈએ કે હવે વિવાદો થઈ રહ્યા છે ત્યારે એ સમજાવવું છે લોકોને કે જગદંબા શું છે.
જી. કૃપાલસિંહભાઈ, દરેક આપણો સનાતની જે માણસ છે એમના કુળદેવી હોય છે, આપણા હિન્દુ સમાજમાં કુળદેવી.
જી.
અરે મુસ્લિમો પણ આપણા માતાજીઓને માને છે અને આપ જોઈ શકો છો ઘણી જગ્યાએ, પછી મોગલમાં ને બધાને આપણે જેવી રીતે કોઈ એવા પીર ફકીર થઈ ગયા હોય તો એમને પણ આપણે માનીએ, એને આદર આપીએ.
હમ. હમ. જી. હમ. યસ.
આપણે એક બાજુ ગિરનારમાં દાતાર છે અને એક બાજુ દત્ત છે, તો એ આપણી આખી પરંપરા છે.
હમ. હમ.
તો જગદંબા નોખા નોખા સ્વરૂપ, જેમ ચંડને ને મુંડને મારે તો ચામુંડા કહેવાય, અને પોતાના છોરુની અપેક્ષાને, આશાને કોણ પૂરી ન કરે, એટલે એ આશાપુરા કહેવાય છે, રવરાય કહેવાય છે.
હમ હમ
રવ એટલે નાદ, રાય એટલે અધિષ્ઠાત્રી, રવ એટલે નાદ, રવરાય નાદની જે અધિષ્ઠાત્રી છે એ માં છે.
હમ હમ જી
આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાઈ નમે, દિગપાળ દિગંબર ગાંઠઈ ડુંગર હાથઈ સાયર તેણ સમે નવનાથ ગને નર 64 નારી, હાથ પ્રસારીએ તેણ હરી રવરાય, રવે ચિય જગ પ્રવેશીય અકળ વેશીય ઈશ્વરી જીય અકળ વેશીય ઈશ્વરી. એના અનેક રૂપો છે, એમ જનનીના સ્વરૂપમાં પણ છે.
હમ
તો જ્યારે આ મહાશક્તિ છે આપણી, અને એના વિશે કોઈ જ્યારે બોલશે ત્યારે સમાજને દુઃખ થશે.
હમ હમ
જલિયાણ જોગી વિશે પણ ક્યાંય પણ કોઈ પણ બોલતું હોય તો એના બોલતા પહેલા શું ન બોલવું એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
હમ હરેશદાનભાઈ, કઈ રીતે અટકાવી શકાય છે?
જી ભાઈ.
કારણ કે આ પ્રકારે જ્યારે આપણે જોઈએ કે ઇતિહાસ સાથે ચેડા થઈ રહ્યા છે, જે રીતે લોકોની શ્રદ્ધા છે તેની સાથે ચેડા થઈ રહ્યા છે, તો આ કઈ રીતે અટકાવી શકાય છે, શું માનો છો?
હવે એક જેને આપણે કહીએ કે ભાઈ સમગ્ર માણસને અંધાપો આવી ગયો છે, એક જ વસ્તુને જોઈ અને પછી એને અંધાપો આવી જાય તો એને એ એક જ વસ્તુ યાદ રહેવાની.
જી. હમ હમ
એકોહમ બહુશ્યામી જે છે, મહાવીર સ્વામી એમ કીધું છે કે અનેકાંતવાદ, હું એક સાચો છું એવું નહીં,
હમ હમ હમ
હું એક જ સાચો છું એવું નથી હોતું.
જી. યસ.
તો એ બધી જગ્યાએ આપણે એને એટલા માટે જ આપણે એમ કહીએ છીએ કે માત્ર ને માત્ર આપણો સનાતની હિન્દુ છે એ જ ધર્મ છે એવું આપણે નથી કહેતા.
હમ
અન્ય ધર્મોને પણ અહીંયા આપણે સ્વીકારવામાં, એટલે જ આ ભારતની જે ભૂમિ છે એને આપણે ધર્મનિરપેક્ષ કહીએ છીએ.
હમ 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 હમ
ભરતખંડ છે આખો આપણો આ, અને તો ક્યાં સુધી?
જી.
અને છતાંય ભગવાન કૃષ્ણ જેવા યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, તો પણ આપણે એમ નથી કહેતા કે કૃષ્ણ જ મહાન છે, એક કૃષ્ણ જ મહાન છે એવું નથી કહેતા.
હમ હમ
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
હમ
પણ એ કૃષ્ણએ પણ છેલ્લે સ્વીકારવું પડ્યું છે.
હમ
કાગ કે વહાવી મેં તો લોહી કેરી ધારો.
હમ
ભગવાનને એમ થયું કે હાલો હું યુદ્ધ કરાવી નાખું, જો હારું જગતનું થતું હોય તો.
હમ
કાગ કે વહાવી મેં તો લોહી કેરી ધારો, છતાં સંસાર એનો ભાયડો ક્યાંય સુધારો.
હમ
વ્રજવારો મુને હાંભળો, મને હાંભળો છે ગોકુળિયાનો ગારો રે, વ્રજવારો મુને હાંભળો. એ કૃષ્ણને પણ ગોકુળ યાદ આવે છે, બચપન યાદ આવે છે. જ્યારે મોટો થઈ જાય અને જગત પૂજવા માંડી જાય. જો આપણે હનુમાન ચાલીસામાં આવે છે કે સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. પૂજ્ય મોરારી બાપુ ને બેઠા હતા, વાત કરી કે સૂક્ષ્મ જ્યારે સીતાજીને મળે છે ત્યારે સૂક્ષ્મ નાના રૂપમાં મળે છે. પોતાના વડીલને, ગુરુને, સંતને, મહાપુરુષને જ્યારે મળવાનું હોય ત્યારે પોતાની પોસ્ટને મૂકી દેવાની હોય છે.
હમ
સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરા. જ્યારે જરૂર પડે છે ત્યારે જ કૃષ્ણ પોતાનું વૈરાટ સ્વરૂપ છે એ બતાવે છે, હનુમાનજી પોતાનું વૈરાટ સ્વરૂપ બતાવે છે.
હમ
પણ આ બધું સમજ્યા વિના માત્ર ને માત્ર મહિમા મંડન કરવા માટે આ જે ખંડન થઈ રહ્યું છે, મંડન અને ખંડન શંકરાચાર્યજીએ કર્યું છે, પણ એમણે શાસ્ત્રાર્થ કર્યો છે, એ સનાતની પરંપરા છે.
હમ
પરંતુ આવી રીતે આ જ્યારે મહિમા મંડન માટે અન્યને, દાખલા તરીકે મારા વડવા જે સાજણસિંહ સુરુ, અને એ પરિવારમાં મુંજા સુરુ થઈ ગયા, એમણે સ્વામિનારાયણ ભગવાનની કંઠી બાંધી, તો એમના એ જે છે ગુણાતીતાનંદ સ્વામી, એમના પાછળ એવી વાતો થઈ કે ભાઈ એ તો એટલો માંસાહારી હતો, એટલા પંખીઓ ખાઈ જતો અને એમને સુધારી દીધા.
હમ હમ
એટલે ઈ આવી બધી વાતો ઉપજાવી કાઢવેલી આ બધી વાતો છે ભાઈ.
હમ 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 હરેશદાનભાઈ, જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે વ્યક્તિગત રીતે હરેશદાનભાઈને કેટલું દુઃખ લાગે છે?
હાજી, બસ કોઈ પણ સંત વિશે, કોઈ પણ મહાપુરુષ વિશે જ્યારે દાખલા તરીકે તમે ગાંધીજી છે, તો ગાંધીજી શું હતા, એમણે શું કર્યું છે એ ખ્યાલ ન હોય ને જુદી વિચારધારામાં હોય તો એનો વિરોધ કરવાના છે.
હમ હમ
પણ ખરેખર એ ગાંધી વિશે જાણવું જોઈએ.
હમ હમ
તો એવી રીતે માતાજીઓ વિશે ચારણો શું છે એ જાણવું જોઈએ ને, કે ચારણ માતાજીઓ શું છે એ તો હવે એને કઈ ખબર નથી.
હમ યસ યસ. હમ
પછી પાછા એ હવે આવડી ઉંમરે એને વિડીયો મૂકી દીધો કે માફ કરજો, એમ કે માતાજી વિશે બોલાઈ ગયું, ઓલા એમ કે Jalaram બાપા વિશે બોલાઈ ગયું, માફ કરજો.
હમ હમ હમ
પરંતુ એ એમને એના કરતા મૌન ધારણ કરી લે ને તો સાધના એની પરિપક્વ બનશે.
હમ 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 હમ
આ પોતે નથી સમજ્યા, બીજાને સમજાવવાની આખી વાત છે આ.
હમ હમ હમ
કોઈ સારું બોલતા હોય, સમજીને બોલતા હોય તો એને લાખ લાખ વંદન છે, પણ આ રીતે જયારે થાય ત્યારે એ યોગ્ય નથી.
જી હમ
ભાઈ શ્રી જાડેજાભાઈ, હાજી.
જી. અંતિમ પ્રશ્ન છે હરેશદાનભાઈ કે જ્યારે આપણે અત્યારે જોઈએ છીએ કે ધર્મ આ પ્રકારનું અત્યારે આપણને વાતાવરણ દેખાઈ રહ્યું છે કે એક લીટી મોટી કરવા માટે બીજી લીટીને નીચી કરવી, આ પ્રકારનું વાતાવરણ દેખાઈ રહ્યું છે, કેટલું યોગ્ય છે અને કઈ રીતે અટકી શકે હવે?
હવે આ કોઈ સ્પર્ધા કઈ ગેડી દડાની નથી, ક્રિકેટની નથી, આ કોઈ રેસલરની વસ્તુ નથી.
Right right right.
ધર્મ અધ્યાત્મ એ કઈ અમે કોણ મોર નીકળી ગયું, કોણ મોટું થઈ ગયું એ તો નથી.
હમ હમ હમ
ત્યાં તો સમાનતા છે. જાતિ રે પાતી નહીં હરિકેરા દેશમાં, જાતિ રે પાતી ગંગા સતી એમ કે છે.
હમ
જાતિ અને પાતી, આપણે જ્ઞાતિની વાત કરીએ છીએ.
હમ જી
જો આપણે ગુજરાતમાં ખરેખર ન પૂછવું જોઈએ પણ સીધા પૂછીએ, આપણે કઈ જ્ઞાતિ?
હમ જી
તો મુંબઈમાં તમે જાશો તો તમને જ્ઞાતિ કે ધર્મ નહીં પૂછે.
યસ.
જાતિ રે પાતી નહીં, જાતિ પાતી, નર નારી અને નાન્યતર, આ ત્રણ જાતિ છે, એનો પણ ભેદ નથી.
જી.
તો ધર્મમાં કઈ દોડ થોડી હોય છે કે મોલ ફલાણા ગુણાતીતાનંદ સ્વામી મોર થઈ ગયા ને એ મોટા થઈ ગયા અને બીજા કોઈ છે નાના થઈ ગયા, એવું એ સમાનતાની વાત છે એ તો.
જી.
પણ સમાનતાની વાતમાં જ્યારે અસમાનતા ઉત્પન્ન કરે છે તો ત્યારે સમાજમાં એક ભેદ પડે છે અને સમજાઈ જાય છે માણસને, માણસને સમજાય ત્યારે.
જી.
અત્યારે તો મીડિયાનો યુગ છે એટલે તુરંત આ બધી વાતો વહેતી થાય, એ સમજી જવી જોઈએ. જે બોલ્યા હોય એમને માફી માગવી હોય તો એને માફી પણ આપી દેવાય. બીજું તો આમાં કઈ થઈ આપણે શું કરીએ? જી ભાઈ,
તો હરેશદાનભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના લોક સાહિત્યકાર હરેશદાનભાઈ ગઢવી, જેને ગુજરાતી લોક સાહિત્યના મોરપીંછ સમાન ગણી શકાય, કારણ કે તેમનું સાહિત્ય છે લાખો લોકો સુધી પહોંચતું હોય છે, સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડી રહ્યા છે.
નમસ્કાર.
અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં જે હરિભક્તિ સ્વામી દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે તે કોઈ પણ અંશે છે યોગ્ય નથી, અને તેમને જે રીતે કહ્યું કે આ ધર્મ છે, આ આધ્યાત્મ છે, તેમાં હરીફાઈ છે તે બિલકુલ યોગ્ય નથી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.